યુક્રેન પર રશિયાએ કરેલા હુમલા બાદ સમગ્ર વિશ્વમાં ફેલાયેલી મોંઘવારીના દાવાનળથી લોકોને ઉગારવાની પ્રાર્થના સાથે આજે ઓગણીસમી એપ્રિલ મંગળવારે અંગારકી ચોથના યોગે શહેરના પાલ સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના મંદિર ખાતે ખાસ પૂજા અર્ચના ખાને ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી પણ વધુ યુગલો હાલ બેઠવા પામ્યા છે. આજરોજ અંગારિકા ચોથના પ્રસંગે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં યોજાનારા ગણેશ યાગમાં સો યુગલો બેસીને ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરી હતી. વધુ વિગતો આપતા સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ગત વર્ષે કોરોના મુક્તિ માટે સંકટ ચોથની પૂજા અર્ચના ભગવાનના ચરણોમાં સમર્પિત કરાઈ હતી. હવે આ વખતે અંગારિકા સંકટ ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશ સામાન્ય લોકોને મોંઘવારીના દાનોથી બચાવે એ માટે તેમને પૂજા અર્ચના સમર્પિત કરાશે. અંગારકી સંકટ ચતુર્થીએ સવારે પાંચ કલાકે કેસર સ્નાનથી કાર્યક્રમ શરૂ થયો હતો. સવારે નવ કલાકે ગણેશ યાગનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી કુલ સો જેટલા યુગલ પૂજામાં બેસીને ભગવાનની આરાધના કરી હતી. જે સાંજે સાડા પાંચ કલાકે પૂર્ણાહુતિ યોજાશે અને સાંજે સાત કલાકે મહાઆરતીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
સિદ્ધિવિનાયક મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતા અને મારા સાથી મુકેશભાઈ પટેલ મંદિર ટ્રસ્ટના પ્રમુખ છે. આજે ગણેશ ચતુર્થીનો અને એની સાથે અંગારકી ચોથનો એક સુભગ સમન્વય આજે સધાયો છે અને તે પ્રસંગે હજારોની સંખ્યામાં સવારથી જ ભાવિક ભક્તોની ભીડ ઉમટી રહી છે. આપ જોઈ શકો છો, સવારે પાંચ વાગે કેસર સ્નાનથી લઈને આરતી અને ત્યાર પછી આ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશ યાગનું મુખ્ય પ્રયોજન એ છે, ગયા વખતે ત્રેવીસ અગિયાર જ્યારે અંગારકી ચોથ હતી ત્યારે કોરોના કોરોના મહામારીમાંથી લોકોને મુક્તિ મળે અને ફરી પાછું રાબેતા મુજબ જીવન ધબધબતું થાય તેવા આશય સાથે યજ્ઞ કર્યો હતો. અને આજનો જે યજ્ઞ છે એ રશિયા અને યુક્રેનના યુદ્ધને કારણે આખા વિશ્વભરમાં મોંઘવારીએ જે માઝા મૂકી છે એમાંથી સામાન્ય લોકોને, ગરીબ લોકોને મુક્તિ મળે તેવા શુભ આશય સાથે એકસો આઠ જેટલા કપલો આ યજ્ઞ કાર્યમાં જોડાયા છે. એમાં સુરત સિવાય પણ વિવિધ શહેરોમાંથી લોકો અહીંયા આ યજ્ઞ કાર્યમાં જોડાઈને વેદ પંડિતો દ્વારા સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. આ યજ્ઞ કાર્યમાં જે આહુતિ અપાવવાની છે એમાં પાંચ ખનું બહુ મહત્ત્વ છે. ખડી સાકર, ખસખસ, ખારેક, ખવો, આવી આ પાંચ વસ્તુઓના દ્રવ્યથી બનેલા જે મોદકો છે તેના દ્વારા જે આહુતિ અપાય એનો વિશેષ ફાયદો આ ભક્તિમાં બેઠા હોય, યજ્ઞમાં બેઠા હોય તેમને લાભ થતો હોય છે. આ સંકુલ માત્ર ને માત્ર ધાર્મિક નહીં પણ સેવાના પણ સુભગ સમન્વય સાથે વર્ષોથી કાર્ય કરી રહ્યું છે. દિન પ્રતિદિન લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ આ મંદિર પ્રત્યેની અને ગણપતિ દાદા, મા અન્નપૂર્ણા અને એકલિંગજી મહાદેવમાં વધી રહી છે, તેનો વિશેષ આનંદ છે. મંદિર ખૂબ સુંદર રીતે વિકાસ કરી રહ્યું છે અને શ્રદ્ધાળુઓનો અને લોકોનો સહયોગ પણ ખૂબ મળી રહ્યો છે.
સમગ્ર દક્ષિણ ગુજરાત અને ગુજરાતભરમાંથી આ પ્રસંગે ભાવિક ભક્તજનો સુરત પાલ સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર આવવાના હોય મંદિર પરિસરમાં ખાસ વ્યવસ્થા પણ કરાય છે. મંદિર મેનેજમેન્ટે તમામ ભાવિકોને અંગારકી ચોથ પ્રસંગે સમગ્ર દિવસ દરમિયાન યોજાનારા કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવા લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.